વલસાડમાં આધુનિક મશીનરીથી દાંતની સારવાર સાથે અનેક રોગોનું થશે નિદાન, જુઓ વીડિયો. વલસાડના તિથલ રોડ પર આવેલા ડ્રીમલેન્ડ આર્કેડના પહેલા માળે ડોક્ટર હર્ષલ ચાંપાનેરી દ્વારા દાંતને લગતા રોગ માટે તેમજ દાંતની અંદર થનારી સમસ્યાઓને અત્યંત ઝીણવટભરી રીતે તેની તપાસ કરવા માટે વલસાડમાં સૌપ્રથમ વખત આધુનિક મશીનરીથી તપાસ કરી દાંત માટે ચોક્કસ નિદાન કરવામાં આવી રહ્યું છે. વલસાડમાં ભરોસાપાત્ર ડોક્ટર હર્ષલ ક્લિનિકમાં છેલ્લા છ વર્ષથી દાંતની સારવાર કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વલસાડની જનતાને એક જ સ્થળે અતિ આધુનિક પદ્ધતિવાળા મશીનથી દાંતમાં થતા ગંભીર રોગના નિવારણ માટે સચોટ કારણ દર્શાવતી મશીનરીનો લાભ લોકોને મળે તે હેતુથી સારવાર આપવામાં આવશે અને આ અંગે ડોક્ટર હર્ષલભાઈ ચાંપાનેરીએ વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હર્ષલ ચાંપાનેરી. અ, અમે છેલ્લા છ વર્ષથી આપણી જૂની ડ્રીમલેન્ડ ટોકીઝ, જે અત્યારે ડ્રીમલેન્ડ એર્કેડ છે, ત્યાં એકસો એકમાં ડૉક્ટર હર્ષલ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને પાયોરિયા સેન્ટરમાં કાર્યરત છે. અ, મારું પોતાનું સ્પેશિયલાઇઝેશન છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની ટ્રીટમેન્ટમાં અને અમારા ક્લિનિકમાં બધી જ ટ્રીટમેન્ટ એમડીએસ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા છેલ્લા છ વર્ષથી કરવામાં આવી રહી છે અને એ આગળ પણ ચાલુ રહેશે. અમે આજે અ, સાતમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, તો તેના ભાગરૂપે એ જ કોમ્પ્લેક્સમાં ચારસો આઠમાં અમે આધુનિક એક્સરેનું મશીન કે જેમાં થ્રીડી એક્સરે થાય છે, સો ડેન્ટલ સીબીસીટી અને ઓપીજી સેન્ટર ચાલુ કરી રહ્યા છે. હવે એ મશીનની વિશેષતા એ છે કે એમાં આપણે અ, હાડકાની ઊંડાઈ, હાડકાની જાડાઈ, દાંતના નસની ઊંડાઈ અને હાડકામાં કોઈ પણ રસી હોય કે કોઈ પણ સિસ્ટ હોય તેને આપણે થ્રીડી વ્યૂ રૂપે જોઈ શકીએ છીએ. બેઝિકલી ડેન્ટલ ક્લિનિકમાં એવું હોય છે કે જ્યારે આપણે એક્સરે માટે, થ્રીડી એક્સરે માટે સેન્ટરથી બહાર જવાની જરૂર પડે છે, તે બધી જ વસ્તુ હવે એક જ કોમ્પ્લેક્સમાં ઉપલબ્ધ રહેશે. વલસાડનું પ્રથમ ઇન હાઉસ ડેન્ટલ સીબીસીટી અને ઓપીજી સેન્ટર ચારસો આઠ ડ્રીમલેન્ડ આર્કેડમાં ચાલુ થઈ રહ્યું છે. Thank you.